Rajkot TRP ગેમઝોન અગ્નિકાંડ બાદ મનપા કોઈપણ જાતનું નવું જોખમ લેવા માંગતું નથી. નવરાત્રી પહેલા જ મનપાના ફાયર વિભાગ દ્વારા નોટિસ જાહેર કરવામાં આવી. ફાયર સેફટી અંગેની નોટિસ જાહેર કરવામાં આવી છે. ગરબા આયોજકોને અલગ અલગ 30 જેટલા નિયમો ફરજિયાત પાળવાના રહેશે. લોકોની સલામતીને લઈને ફાયર વિભાગ દ્વારા નોટિસ જાહેર કરવામાં આવી. રાજકોટમાં લોકમેળા દરમિયાન પણ રાઇડ્સ મામલે હોબાળો થયો હતો. હવે નવરાત્રી આયોજકો માટે કડક નિયમો જાહેર કરવામાં આવ્યા.
rajkot મહાનગરપાલિકામાં નવરાત્રિ દરમિયાન જે પણ આયોજનો થાય છે એ સુરક્ષિત માહોલમાં સુરક્ષિત રીતે થઈ શકે અને સાથે સાથે જે આયોજકો છે એમને પણ કોઈ મુશ્કેલી ન થાય, આના માટે એક ગાઈડલાઈન rajkot મહાનગરપાલિકા દ્વારા જાહેર કરવામાં આવી છે. એમાં વિભિન્ન પ્રકારના પોઈન્ટ્સ છે જે આયોજકોએ એન્શ્યોર કરવાનું થાય છે. એમના દ્વારા વિભિન્ન વસ્તુઓ છે જે એન્શ્યોર કરીને એમને એક સોગંદનામું કરવાનું થાય છે. એ સોગંદનામું 4 નકલમાં એમને અમારી કચેરીમાં રજૂ કરવાનું રહેશે, જેની એક નકલ એમને પોલીસ કચેરીમાં પણ રજૂ કરવાની રહેશે અને એ ત્યાં રજૂ કર્યેથી આગળની કાર્યવાહી પોલીસ કચેરી દ્વારા માન્ય સીપી સાહેબની કચેરી દ્વારા કરવામાં આવશે. હા, આમાં જે સોગંદનામું અમને રજૂ કરવામાં આવશે એમાં અમારી ટીમનો પણ બંદોબસ્ત રહેશે અને જ્યારે જ્યારે જરૂર જણાશે તો ઓચિંતી ચકાસણી પણ કરવામાં આવશે. હા, એમાં આ વર્ષે વિશેષ આ નિયમો જાહેર કરવામાં આવ્યા છે જેથી કોઈપણ પ્રકારનું બનાવ ન બને અને એક સુરક્ષિત નવરાત્રિના આયોજન માટે ફક્ત તંત્રનું નહીં, અમને આયોજકોનો પણ સાથ અને સહકાર જોશે. તો અમને પૂરી આશા છે કે તમામ આયોજકો તરફથી પણ અમને સંપૂર્ણ સહકાર મળશે. બિલકુલ લાગુ પડશે, because કોઈ પણ બનાવ છે તો એ એક દિવસમાં પણ જો ઘટવાનો હોય તો ઘટી શકે છે. એ કારણે જે કાળજી છે એમાં કોઈ છૂટછાટ આપણે રાખી શકતા નથી.
ગરીબ કલ્યાણ મેળાનું આયોજન માનનીય વડાપ્રધાન જ્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારથી 2009ની સાલથી આ ગરીબ કલ્યાણ મેળો છે એનું આયોજન કરવામાં આવેલ છે. rajkot મહાનગરપાલિકા દ્વારા તેમજ અન્ય 33 જગ્યાએ આ જ સમયે એક જ સમયની અંદર 33 સ્થળોએ ગરીબ કલ્યાણ મેળાના લાભાર્થીઓને આજે લાભ આપવાનો છે. મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ પણ વર્ચ્યુઅલ બેઠક સાથે જોડાવાના છે. તે પણ ગરીબ કલ્યાણ મેળાના અધ્યક્ષ સ્થાને લાભાર્થીઓને લાભ આપવા માટે બનાસકાંઠાની અંદર પોતે આજે ત્યાં સ્થાન પર છે. રાજકોટમાં 1622 લાભાર્થીઓને આજે લાભ મળવા જઈ રહ્યો છે. સરકારશ્રીની યોજના દ્વારા આયુષ્યમાન કાર્ડ, આવાસ યોજના, પીએમવાય સ્વનિધિ યોજના અને વાલુડી દીકરી મામેરા એટલે કે કુંવરબાઈના મામેરાની યોજના, આવી ઘણી બધી યોજનાઓનો સરકારશ્રી દ્વારા જે લાભ મળવાનો છે તે લાભ અહીંયા લાભાર્થીઓને આજે મળવાનો છે.